બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે અસંખ્ય માઈ ભક્તોમાં મા અંબાના દર્શન કરવા જાય છે, ત્યારે દાંતાથી ત્રિશુળિયા ઘાટ પર તારીખ સત્તર જુલાઈના રોજ એકટીવા લઈ દાંતાથી અંબાજી તરફ જતા ત્રિશુળિયા ઘાટ ચડી રહ્યા હતા. તે સમયે મોટરસાયકલથી પીછો કરી ત્રિશુળિયા ઘાટ પર એકટીવા આગળ મોટરસાયકલ આડું કરી એકટીવા ઊભું રખાવ્યું હતું અને એકટીવા પર સવાર વ્યક્તિને પથ્થર મારી હાથ પર સામાન્ય ઈજાઓ કરી હતી, તેમજ એકટીવા અને મોબાઈલ લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જેથી બે અજાણી વ્યક્તિ વિરુદ્ધ દાંતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક મહિલા વોકિંગમાં નીકળી હતી. તે સમય દરમિયાન બે તોલાનો સોનાનો દોરો ખેંચી ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાબતે દાંતા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીએસઆઈ એલજી દેસાઈએ સીસીટીવી કેમેરા નેત્રમની મદદથી તેમજ કોલ ડિટેલ અને ખાનગી બાતમી મારફતે તપાસ હાથ ધરી હતી, જેમાં મુખ્ય આરોપીને ખાનગી હકીકતના આધારે અંબાજી ખાતેથી ઝડપી લઈ લૂંટમાં ગયેલા મુદ્દામાલ કુલ રૂપિયા એક લાખ વીસ હજારનો રિકવર કરી ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે અસંખ્ય માઈ ભક્તોમાં મા અંબાના દર્શન કરવા જાય છે, ત્યારે દાંતાથી ત્રિશુળિયા ઘાટ પર તારીખ સત્તર જુલાઈના રોજ એકટીવા લઈ દાંતાથી અંબાજી તરફ જતા ત્રિશુળિયા ઘાટ ચડી રહ્યા હતા. તે સમયે મોટરસાયકલથી પીછો કરી ત્રિશુળિયા ઘાટ ઉપર એકટીવા આગળ મોટરસાયકલ આડું કરી એકટીવા ઊભું રખાવ્યું હતું.